જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે આપનું યુટ્યુબ Dharm World ચેનલમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે જાણીશું કે પોષ માસના વદ પક્ષમાં આવતી ષટતિલા એકાદશીનું શું છે મહાત્મય, વ્રતની વિધિ, કથા વાર્તા, તેનું મુહૂર્ત, પારણા ક્યારે કરવા, તે દિવસે કરવામાં આવતા ઉપાય જેથી શુભ ફળની પ્રાપ્તિ થાય, જેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. જો આપને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક શેર કરી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો. મિત્રો, પોષ માસના વદ પક્ષમાં આવતી shattila ekadashi એટલે પાપહારીની ekadashi કહેવાય છે. એકાદશીનું આ વ્રત કરવાથી વ્યક્તિના સમસ્ત પાપ નષ્ટ થાય છે. એકાદશીના પુણ્યના પ્રભાવથી આ વ્રત કરનારનું ઘર ધન ધાન્યથી ભરપૂર રહે છે. તેનો જન્મ જન્મોની આરોગ્યતા પ્રાપ્ત થાય છે. શટતિલા એકાદશીનો ઉપવાસ કરનારને દરિદ્રતા, દુઃખ અને દુર્ભાગ્ય આવતું નથી. મિત્રો, પોષ મહિનો એટલે ભગવાન સૂર્યનારાયણને પૂજા આરાધના કરવાનો મહિનો છે. સૂર્યનારાયણને અતિ પ્રિય આ મહિનો છે. આ એકાદશીમાં ભગવાન વિષ્ણુની તલથી પૂજા કરવામાં આવે છે. ષટ એટલે છ અને તિલા એટલે તલ, અર્થાત છ પ્રકારથી તલનો ઉપયોગ કરવાનું બતાવે છે. એટલા માટે આ એકાદશીનું નામ shattila ekadashi કહે છે. મિત્રો, તલ એ ભગવાન નારાયણના અંગમાંથી ઉત્પન્ન થયા છે. તલનો ઉપયોગ આ પોષ માસમાં વધુ ઉપયોગ કરવામાં આવે તો પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ એકાદશીના દિવસે તલનું દાન કરવાથી સોનાના દાન બરાબર પુણ્યની પ્રાપ્તિ થાય છે. હિન્દુ પંચાંગ અનુસાર પોષ માસના વદ પક્ષની ekadashi શટતિલા એકાદશીની તિથિનો પ્રારંભ થાય છે તારીખ 5 february 2024 સાંજે 5:30 અને આ તિથિ પૂર્ણ થાય છે 6 february 2024 સાંજે 4:05ની આસપાસ. માટે સૂર્યોદય તિથિ પ્રમાણે જ એકાદશીનું વ્રત રાખવાનું હોય છે. એટલા માટે 6 february 2024 અને મંગળવારના દિવસે આ એકાદશીનું વ્રત રાખવાનું રહેશે. આ એકાદશીનું વ્રત કરવાથી શારીરિક પવિત્રતા, નિરોગીતાની પ્રાપ્તિ થાય છે. હવે જાણી લઈએ કે આ એકાદશીના પારણા ક્યારે કરવાના છે. શટતિલા એકાદશીના પારણા તારીખ 7 february 2024 સવારે 7 કલાકથી 9 કલાકની આસપાસ પારણા કરી લેવાના રહેશે. મિત્રો, જે લોકોએ શટતિલા એકાદશીનું વ્રત કરવાનું છે તે લોકોએ દશમની તિથિએથી જ સાત્વિક ભોજન લેવું. એકાદશીની તિથિએ પ્રાતઃકાળે વહેલા ઉઠવું. સ્નાન કરવાના પાણીમાં ગંગાજળ અને તલ ઉમેરી સ્નાન કરવું. સ્નાન કરતી વખતે ગંગા, યમુના, તાપી, સરસ્વતી વગેરે નદીઓનું સ્મરણ કરી સ્નાન કરવાથી પવિત્ર નદીમાં સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આ દિવસે નાવાના પાણીમાં તલ જરૂરથી ઉમેરવા. તલ ઉમેરી સ્નાન કરવાથી પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે.
આ રીતે સ્નાન કાર્યથી પવિત્ર થઈ સ્વચ્છ વસ્ત્ર ધારણ કરવા, ઘરના મંદિરમાં ધૂપદીપ કરવા, ત્યારબાદ ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવી. ભગવાન શ્રી હરિ વિષ્ણુની બાળ સ્વરૂપની મૂર્તિ હોય તો પંચામૃતથી, ગંગાજળથી સ્નાન કરાવવું. ભગવાનને અબીલ, ગુલાલ, પીળા વસ્ત્ર, પીળા પુષ્પ અર્પણ કરવા તથા આ એકાદશીએ ભગવાનને તલથી બનેલી મીઠાઈનું નિવેદ ધરાવવું, તલના લાડુ ધરાવવા, પીળા રંગની મીઠાઈ ધરાવવી. ભગવાન પીતાંબરધારી કહેવાય છે. ભગવાનને પીળો રંગ અતિ પ્રિય છે. આથી ભગવાનની પૂજામાં પીળા રંગના વસ્ત્રો, પીળા રંગના પુષ્પ, પીળા રંગની મીઠાઈ ધરાવવાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુ અતિ પ્રસન્ન થશે. આ રીતે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરી ભગવાનને પ્રાર્થના કરવી કે હે જનાર્દન, જો તમે સ્મરણ કરવાથી મનુષ્યના સઘળા પાપો દૂર કરો છો તો હે દેવ, મારા દુષ્ટ સપનો, મારા ખરાબ શુકનો, મારા ખરાબ દુર્ભાગ્ય, મારા મનમાં દુષ્ટ વિચારો તથા નરકનો ભય દૂર કરો. હે દેવ, આ લોક તથા પરલોકનો મને ભય લાગે છે, તેનાથી મારી રક્ષા કરો અને મેં કરેલ ઉપવાસ સ્તુતિનો સ્વીકાર કરો. હે ભગવાન, તમને મારા નમસ્કાર હો. આમ પ્રાર્થના સ્તુતિ કરવી. ત્યારબાદ ધૂપ દીપ નિવેદ ધરાવી ભગવાનની આરતી કરવી. ઓમ નમો ભાગવતે વાસુદેવાય નમઃનો જપ કરવો. આ રીતે પૂજા કરી ભગવાન સૂર્યનારાયણને જળનું અધર્ય આપવું. પોષ મહિનો એ ભગવાનને આરાધના કરવાનો માસ છે. આથી આ દિવસે ભગવાન સૂર્યનારાયણની પણ વિશેષ પૂજા કરવી. સૂર્યનારાયણને જળનું અધર્ય આપતી વખતે ઓમ સૂર્યાય નમઃ, ઓમ ભાસ્કરાય નમઃ, ઓમ આદિત્યાય નમઃ આ મંત્રનો જપ કરવો. ત્રાંબાના લોટામાં કંકુ અને લાલ ફૂલ અવશ્ય નાખવા. આ દિવસે સૂર્યનારાયણની પૂજા કરવાથી નવગ્રહ દોષ દૂર થશે, કારણ કે સૂર્યદેવ નવે ગ્રહના રાજા છે. આ દિવસે ઉપવાસ કરવો. ઉપવાસ ના થઈ શકે તો ફળાહાર કરવો. દિવસના સૂવું નહીં. કહેવાય છે કે એકાદશીના દિવસે પાપ અન્નમાં આવીને વસે છે. આથી આ દિવસે અન્ન ગ્રહણ કરાતું નથી. આ દિવસે વ્રત કરનારે જૂઠું બોલવું નહીં, કોઈની નિંદા કરવી નહીં, કોઈને કટુવચન કહેવા નહીં, કોઈનું અપમાન કરવું નહીં. પવિત્ર મન અને શુદ્ધ મનથી આચરણ કરી મનમાં હરિનું સ્મરણ કરતા રહેવું. આ દિવસે ઘરના ઉંબરે શુભ સ્વસ્તિક કરવું. સંધ્યા સમયે તુલસી ક્યારે ઘીનો દીવો કરવાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુ અતિ પ્રસન્ન થાય છે. જે કોઈ તુલસી ક્યારે ઘીનો દીવો કરે છે, દરરોજ તુલસી ક્યારે જળ સિંચે છે, તેના પર માતા લક્ષ્મીની કૃપા સદાય રહે છે.
તો મિત્રો, આ રીતે પૂજા આરાધના કરી વ્રતની કથા સાંભળવી, જે સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. નારદજીએ શ્રી કૃષ્ણ ભગવાનને કહ્યું, હે મહાબાહો, હે જગતનું કલ્યાણ કરનાર, હું આપને નમસ્કાર કરું છું. આપ પ્રસન્ન થયા હો તો shattila ekadashi કરવાથી કેવું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે તેની કથા મને કહી સંભળાવો. શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું, હે નારદ, પહેલાં જ વાત બનેલી છે અને મેં જોયેલી છે તે હું તને કહી સંભળાવું છું. પહેલાં મનુષ્ય લોકમાં એક બ્રાહ્મણી હતી. એ સદા વ્રત કરવામાં પરાયણ હતી. દેવ પૂજામાં નિત્ય તત્પર હતી. માસોપવાસ મારી ભક્તિમાં, મારા ઉપવાસમાં અને મારી પૂજામાં તત્પર રહેતી હતી. એવી રીતે ઉપવાસ કરીને તે સ્ત્રીએ શરીરને ઘણું કષ્ટ આપેલું. એ બ્રાહ્મણી ગરીબોને, બ્રાહ્મણોને તથા કુમારિકાઓને નિરંતર ભક્તિથી ઘર વગેરે આપતી હતી. હે નારદ, એ બ્રાહ્મણી કૃચ્છ વ્રતથી સર્વકાળમાં શરીરને કષ્ટ આપતી હતી, પણ તેણે દેવને કે બ્રાહ્મણને અન્નથી તૃપ્ત કર્યા નહીં. ઘણો વખત ગયા પછી મેં વિચાર કર્યો કે આ બ્રાહ્મણીએ કૃચ્છ વ્રતથી પોતાનું શરીર શુદ્ધ કરેલું છે અને શરીરને કલેશ આપી વૈકુંઠ લોક પણ મેળવ્યો છે, એમાં કોઈ શંકા નથી. તેમ છતાં એ બ્રાહ્મણીએ અન્નદાન દીધું નથી કે જેથી પરમ તૃપ્તિ થાય. એવો વિચાર કરી હું મૃત્યુલોકમાં ગયો અને કાપાલિકનું રૂપ ધારણ કરીને તેણીની પાસે ગયો ને પાત્ર ધરીને ભિક્ષા માંગી. ત્યારે બ્રાહ્મણી બોલી, હે મહારાજ, તમે અહીં શા માટે આવ્યા છો તે મને સત્ય કહો. ત્યારે મેં કહ્યું, હે સુંદરી, મને ભિક્ષા આપો. એટલે તેણીએ ઘણા ગુસ્સામાં તાંબાના પાત્રમાં માટીનું મોટું ઢબું નાખ્યું. તે લઈ હું સ્વર્ગમાં આવ્યો. ઘણો વખત પસાર થઈ ગયા પછી એ બ્રાહ્મણી પણ વ્રતના પ્રભાવથી સ્વદેહે સ્વર્ગમાં આવી. ત્યારે તેના માટે ઉત્તમ ઘર તૈયાર હતું, કારણ કે તેણીએ માટીનું ઢબું આપ્યું હતું, પણ એ ઘરમાં અન્નની કંઈ તાજવીજ નહોતી. જ્યારે બ્રાહ્મણીએ ઘરમાં ગઈ ત્યારે કંઈ જોવામાં આવ્યું નહીં. તેથી ઘરમાંથી બહાર નીકળીને મારી પાસે આવીને ઘણા ગુસ્સાથી કહેવા લાગી, હે મહારાજ, મેં કેટલાય કૃચ્છ વ્રત અને ઉપવાસ કર્યા અને શ્રી કૃષ્ણની પૂજા કરી, આરાધના પણ કરી છે, તેમ છતાં પણ મારા ઘરમાં કંઈ પણ જોવામાં આવતું નથી, તેનું કારણ શું? ત્યારે મેં કહ્યું, હે સ્ત્રી, તું ઘેર જા, ત્યાં તને જોવા માટે કૌતુકવાળી રૂપવાળી દેવાંગનાઓ આવશે. જો તેઓ ષટતિલા એકાદશીનું વ્રત કહે તો જ તું બારણું ઉઘાડજે. પછી બ્રાહ્મણી પોતાને ઘેર ગઈ. હે નારદ, દેવાંગનાઓ ત્યાં આવી પહોંચી અને કહ્યું, હે સુંદર મુખવાળી, અમે તને જોવા આવ્યા છીએ, માટે બારણું ઉઘાડ, અમે તને જોઈએ. બ્રાહ્મણીએ કહ્યું, હે દેવીઓ, જો મને જોવાની જ ઈચ્છા હોય તો મને ષટતિલા એકાદશીનું વ્રત કહેશો તો જ હું બારણું ઉઘાડીશ, નહીં તો નહીં. તે સાંભળીને પહેલાં વ્રત કહેવાનું કોઈએ કબૂલ્યું નહીં. માત્ર એક જ દેવીએ કબૂલ કર્યું, કારણ કે તેને મૃત્યુલોકની સ્ત્રી જોવાની ઈચ્છા હતી. પછી બ્રાહ્મણીએ બારણું ખોલ્યું. અંદર આવીને જોયું તો ગંધર્વની સ્ત્રી, અસુરની સ્ત્રી અને સર્પની સ્ત્રી નહીં, પણ મૃત્યુલોકમાં જેવી સ્ત્રી થાય છે તેવી જ તે સ્ત્રીએ તેઓના જોવામાં આવી. દેવીઓના કહેવાથી બ્રાહ્મણીએ ભોગ તથા મોક્ષ આપનારી ષટતિલા એકાદશીનું વ્રત કર્યું. તેના પ્રભાવથી એ બ્રાહ્મણીના ઘરમાં ધન, ધાન્ય, વસ્ત્ર, સોનું, રૂપું વગેરે સઘળી સંપત્તિ થઈ. જે વ્યક્તિ અત્યંત વધેલી તૃષાને અને લોભને ત્યજીને શક્તિ પ્રમાણે આ એકાદશીના દિવસે તલ અને વસ્ત્ર વગેરેનું દાન કરે છે અને ઉપવાસ કરે છે તેને જન્મો જન્મોના આરોગ્ય રહે છે. દારિદ્ર્ય, દુઃખ કે દુર્ભાગ્ય આવતા નથી. હે નારદ, જે માણસ વિધિથી તલનું વ્રત કરે છે તે સર્વ પાપોમાંથી મુક્ત થાય છે. તેને અનર્થ થતો નથી. તેને કોઈ જાતનો ભય પણ થતો નથી, કારણ કે વિધિપૂર્વક કરેલું તલનું દાન સર્વ પાપોનો નાશ કરનાર છે. તો મિત્રો, આ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણએ કહેલ નારદજીને કથા મહાત્મય સમાપ્ત. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. મિત્રો, ષટતિલા એકાદશીના દિવસે જે લોકો તલનું દાન કરે છે તે તલ વાવ્યાથી જેટલા તલ ઉત્પન્ન થાય છે તેટલા હજાર વર્ષો સુધી સ્વર્ગમાં પૂજાય છે. તલથી સ્નાન કરવું, શરીરે તલ ચોપડવા, તલનો હોમ કરવો, તલનું જળ પીવું, તલ ખાવા અને તલનું દાન કરવું, આ છ તલ પાપનો નાશ કરનાર છે. તેથી જ તેને ષટતિલા એકાદશી કહેવાય છે. તો મિત્રો, આ હતી ષટતિલા એકાદશી વ્રતની વિધિ, મહાત્મય અને કથા. જે લોકો એકાદશીનું વ્રત કરે છે તેને યશ, કીર્તિ, આરોગ્ય, આયુષ્ય, સુખ, સમૃદ્ધિ અને સંતાનની પ્રાપ્તિ થાય છે. જે લોકો એકાદશીનું વ્રત કરવા સમર્થ નથી તેમણે એકાદશીનું મહાત્મય દર્શાવતી કથા વાર્તા જરૂર સાંભળવી, જે સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. ભગવાન વેદવ્યાસે કહ્યું છે કે શાસ્ત્રમાં બતાવેલા 5 અનુષ્ઠાનમાંથી વ્યક્તિ કોઈ પણ એકનું અનુષ્ઠાન કરે તો તેને કીર્તિ, સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ 5 અનુષ્ઠાનમાં પહેલું છે માતા પિતાની સેવા, બીજું છે સૌભાગ્યવતીએ કરેલી પતિની સેવા, ત્રીજું છે સર્વ પ્રત્યે સમભાવ રાખવો, ક્યારેય તારું મારું ન કરવું. ચોથું છે મિત્રનો દોષ કદી ન કરવો. અને પાંચમું છે ભગવાન શ્રી હરિ વિષ્ણુની ભક્તિ પૂજન ભજન કરવું. આ પાંચ મહાન યજ્ઞો શાસ્ત્રોમાં બતાવેલા છે. આથી દરેક મનુષ્યએ એકાદશીનું આ વ્રત જરૂર કરવું જોઈએ. એકાદશીનું આ વ્રત ભગવાન હરિ વિષ્ણુને ખૂબ જ પ્રિય છે, માટે જ એકાદશીનું વ્રત ખૂબ જ ફળદાયી છે. દરેક એકાદશીએ તુલસી માતાની પૂજા કરવી, શાલિગ્રામની પૂજા કરવી, ગાય માતાની સેવા પૂજા કરવી. આમ કરવાથી ભગવાન લક્ષ્મીપતિ અત્યંત રાજી થશે. તો મિત્રો, આજના આ વિડીયોમાં શટતિલા એકાદશી વ્રતની વિધિ, મહાત્મય તથા કથા વાર્તા સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક, શેર કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ લખી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ફરી મળીશું આવી જ ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી સૌને મારા જય શ્રી કૃષ્ણ.